વડોદરાના ન્યૂ વીઆઈપી રોડ પાસે આવેલ રઘુકુળ ચાર રસ્તા પાસે મેવાડ આઈસ્ક્રીમ માંથી મકોડો નીકળતા હોબાળો. જનતા રેડ કરતા જે જોવા મળ્યું એ જોઈ તમે પણ ચોંકી જશો. આઈસ્ક્રીમમાં મકોડો નીકળતા હોબાળો મચ્યો. મેવાડ આઈસ્ક્રીમના સંચાલક સ્થળ પરથી ફરાર. શહેરના અનેકો વિસ્તારમાં વારંવાર ખાણીપીણી ચીજ વસ્તુમાં જીવજંતુઓ નીકળવાના કિસ્સા વધતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી સામે ઉઠ્યા અનેકો સવાલ. તંત્ર ક્યારે જાગશે? લોકોના સ્વાસ્થ્ય સાથે રમતો ક્યાર સુધી ચાલશે?
એ તું ઉભો રે, સાઈડ પર ઉભો રે ભાઈ.
કશામાં હાથ ના લગાવીશ.
એ ભાઈ, દાદાગીરી મત કર.
હા, તું હાથ ના લગાવતો કશામાં.
शांति से बात करना.
તારા પેકિંગમાં છે, અમારા પેકિંગમાં નહીં ને, જોઈ લે શું છે. ના, એમાં તો ઉપરનું બી ઉતારજો. જો આ ગાદી જો, કેવી આખી ગાદી ગઈ જો. મસ્ત કેટલી લિક્વિડ છે જો ગંદુ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હેમંત સોલંકી, આપ જોઈ રહ્યા છો Swatantra Samachar. વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરની અંદર ખાનારા શોખીનો અને બીજી તરફ જોઈએ તો જેવી રીતે કે આ મેવાડની આઈસ્ક્રીમની ફ્રૂટની લારી છે, ત્યાંના પણ શોખીનો હોય છે કે રાત્રે લોકો જમીને આઈસ્ક્રીમ ખાવા માટે જતા હશે. તો તેવા જ પ્રકારે એક મુદ્દો સામે આવ્યો છે કે આજે રાજસ્થાની મેવાડ લખેલી જે આઈસ્ક્રીમની લારી છે, ત્યાં આગળ આઈસ્ક્રીમના ચાલક સંચાલક છે તેઓની પાસે ફૂડ એન્ડ ડ્રગ્સનું લાયસન્સ પણ નથી અને 2 દિવસ પહેલા જ આઈસ્ક્રીમની અંદરથી મકોડા જેવી વસ્તુઓ નીકળેલી હતી, જીવજંતુઓ નીકળેલી હતી. તેને લઈને ત્યાંના જે મહિલાઓ હતા, જે અહીંયા આગળ જે ગ્રાહક હતા તે ખાવા આવ્યા હતા અને તે લોકો કીધું, અરજી કરી તેમને કે ભાઈ, કયા કારણોસર તમે આવી રીતે આજે મકોડા નીકળ્યા છે તેનું કોઈ વાતનું ધ્યાન રાખો છો કે નથી રાખતા? તેને લઈને પણ તેઓ વાત કરી હતી તો ત્યાં સંચાલકે કંઈક એમની સાથે દાદાગીરીથી વાત કરી હતી. શું બનાવ બન્યો હતો તે દિવસે?
એ ટાઈમે વાત જ કરી હતી કે આ રીતના આઈસ્ક્રીમમાંથી મકોડો નીકળ્યો છે, તો તમે આ તમારી ભૂલ છે કે અમારી ભૂલ છે? તો કે ના, અમારી ભૂલ નથી, તમારી ભૂલ છે
એવું કે છે.
એટલે કે કઈ રીતે વાત કરી હતી એમને?
એમને પ્રેમ ભાવથી અમે લોકોએ પૂછ્યું કે ભાઈ, આ રીતના મકોડો નીકળ્યો છે આઈસ્ક્રીમ માંથી, તો શું કરવાનું એનું? પાર્સલ લઈને ગયા છે અમે લોકો, શું કરવાનું છે? તો કે ભૂલ અમારી નથી, તમારી ભૂલ છે. હું કેમ અમારી ભૂલ? ધંધો તમે કરો, લારી તમારી છે, ભૂલ જોઈને આપવું જોઈએ ને તમારે.
જોઈને આલવું જોઈએ ને.
કાલ ઉઠીને છોકરા મરી જતા
છોકરો મરી જાય. આ તો માણસે જોયું.
આજે માણસે ખાધું છે, છોકરું ખાધું, એની જિમ્મેદારી કોણ લે? હે? મકોડો છે.
એ કીધું પછી ફોન કરીને બધાને બોલાયા અને અહીંયા ગાડી મારામારી કરી છે.
મારામારી કરી છે આ ગાડી.
એટલે કોણે મારામારી કરી હતી?
એ લોકોએ જ.
લેડીઝ પર બી હાથ ઉઠાયો હતો.
એટલે આજે લારીના જે સંચાલક છે એ લોકો?
હા, એ લોકોએ, હા.
મહિલાઓ
મહિલાઓ પર બી મારા આ બધું વાગ્યું છે અહીંયા આગળ.
હાથ ચાલાકી કરી છે એ લોકોએ.
એટલે એક તરફી આપ જોશો, જેવી રીતે હું આપણા કેમેરામાં બતાવવા માંગીશ કે આ રીતનો જે આઈસ્ક્રીમમાંથી મકોડો નીકળેલો હતો અને તેની આર્ગ્યુમેન્ટ કરવા માટે આવેલી મહિલાઓને માર પણ મારવામાં આવ્યો છે તેવી અને તેની એક ફરિયાદ પણ બાપોદ પોલીસ સ્ટેશનમાં જે આપવામાં આવેલી છે. અને આના સિવાય બીજો તમે અરજી માટેની બાપોદમાં ગયા હતા, તેની શું કાર્યવાહી થઈ?
કોઈ કાર્યવાહી
કરી નથી, ખાલી અરજી કરીને કે તમે જતા રહો, આજ કીધું છે. છોડી દીધા એ લોકોને.
આપણે જે ના જે સંચાલક હશે તેમની સાથે વાત કરીશું. કઈ ગયા ભાઈ? क्या नाम है आपका?
अंकित।
कितने टाइम से काम करते हो आप?
मैं तो आज ही आया हूँ यहाँ पे।
आज ही आए हो, तो कहाँ गए हो भाई दूसरे थे वो?
ये मेरी बात सुनो, नहीं तो इनके साथ कोई मारा मारी की, ठीक है, आके
आप बोल रहे हो आज आए हो, तो आपको कैसे पता चला कि मारा मारी?
वीडियो है हमारे पास, ये वीडियो है मेरे पास नहीं है, दूसरे भैया के पास है और ये सरासर झूठ बोल रहे हैं।
कहाँ है वीडियो? ऐसा नहीं बोल रहा हूँ मैं। आप कितने दिन से यहाँ पे हो?
पी के आए और आके मगजमारी करने लगे।
आप कितने दिन से यहाँ पे हो?
मैं तो आज ही आया हूँ यहाँ पे।
तो आपको कैसे पता चला कि ये लोग
देखा है मैंने, वीडियो में देखा है, आके शराब पी के आए और आके मगजमारी करने लगे। इनको बोला कि आइसक्रीम
किस बात की मगजमारी कर रहे थे?
आके बोलने लगे कि जनावर ऊपर। अरे हमने बोला यार बारिश का मौसम है तो हो जाता है, तो आके सीधा मारने लग गए।
बारिश में मकोड़े गिरते हैं ऐसा तो?
नहीं, ये सिर्फ फोटो दिखा रहे, आइसक्रीम बताते तो पता चलते ना।
ये रहा ये फोटो में।
हाँ, तो वो मैं पे उस टाइम नहीं था, मैंने देखा, वो बोल रहा हूँ।
पर ऐसा नहीं, आपके पास लाइसेंस भी नहीं है ना, फूड एंड ड्रग्स का कोई सेफ्टी लाइसेंस नहीं है, तो आप बनाते कैसे हो ये?
कौन मैं?
बिना लाइसेंस के कैसे?
मैं तो आज ही आया हूँ यहाँ पे।
आज तो कहाँ गए भाई फिर?
अभी यहाँ पे ही थे ना, यहाँ पे।
अभी माल कैसा है? बराबर अच्छा है?
माल बराबर है।
कैसे बोल सकते हो आप, कैसे बोल सकते हो कि अच्छा माल है ऐसा?
कैसे?
लाइसेंस है?
रुको, मैं भैया को बुलाता हूँ।
આપ જોઈ શકો છો કે જેવી રીતે અહીંના જે સંચાલક જે છે, હમણાં હાલની અંદર જે ભાઈ હતા એ ઘડી ઉપસ્થિત, તેઓ કહે છે કે ભાઈ આજે જ આવ્યા છે અને આજે આવ્યા છે અને એ લોકોને કઈ જ ખબર નથી, ના કોઈ ફૂડ એન્ડ ડ્રગ્સનું લાયસન્સ છે. હું છું હેમંત સોલંકી, સુહાન કાર સાથે આપ જોઈ રહ્યા છો સ્વતંત્ર સમાચાર.